નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ઇમરજન્સી સેવા માટે એકસો આઠનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને લાવવા લઈ જવા માટે વપરાતી એમ્બ્યુલન્સની હાલત ખરાબ જોવા મળી રહી છે. દર્દીએ પોતાના જીવના જોખમે બેસીને જવું પડે છે. એમ્બ્યુલન્સના દરવાજામાંથી લઈને બેસવાની વ્યવસ્થા સુધી તમામ જગ્યા તૂટેલી હાલતમાં છે. એમ્બ્યુલન્સમાં દર્દી જ્યાં પગ મૂકે છે ત્યાં નીચે પતરું નહીં, પરંતુ સીધો રોડ જ દેખાય છે. મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા રાજ્યમાં અંદાજિત આઠ હજાર પાંચસોથી વધુ બસ ઓપરેટ કરતું નિગમ હવે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જૂનાગઢ વિભાગની કુલ એક હજાર આઠસો પચાસથી વધુ બસીસમાં ત્રણ હજારથી વધુ એન્ડ્રોઇડ ટિકિટ મશીન અને સ્માર્ટ ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન ફાળવાયા છે. મહિલા ક્રિકેટમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે વન ડે સિરીઝ રમાઈ રહી છે. ભારતની બેટિંગમાં હરલીને આજે બીજી વન ડેમાં સદી ફટકારી હતી. તેણે એકસો ત્રણ બોલમાં એકસો પંદર રનની ઇનિંગ રમી હતી. હરલીને પોતાની ઇનિંગમાં સોળ ચોગ્ગા ફટકાર્યા હતા. પ્રતિકા રાવલે છોતેર, સ્મૃતિ મંધાનાએ ત્રેપન અને જેમિમાહ રોડ્રિગ્સે બાવન રન બનાવ્યા હતા. આમ શાનદાર બેટિંગ સાથે ટીમ ઇન્ડિયાએ વેસ્ટ ઇન્ડિઝને ત્રણસો ઓગણસાઠ રનનો ટાર્ગેટ આપ્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં રાજ્યની તમામ ફી નિયમન સમિતિઓના અધ્યક્ષ સભ્યો સાથે એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં શિક્ષણને લગતી વિવિધ કામગીરીની સમીક્ષા કરાઈ હતી, જેમાં નિર્ણય લેવાયો કે અંદાજે અગિયાર હજારથી વધુ સ્વનિર્ભર શાળાઓ દ્વારા કરવામાં આવતા એફિડેવિટની પ્રક્રિયા હવે ઓનલાઈન કરાશે. આ પ્રક્રિયા ઓનલાઈન થવાથી ફી નિયમન સમિતિઓમાં કામગીરી પેપરલેસ બનશે. કામગીરી વધુ ઝડપથી થાય તે માટે એસઓપી પણ તૈયાર કરાશે. આઈબી અને ગૃહ વિભાગ દ્વારા સમીક્ષા કર્યા બાદ ગુજરાતના વીસ ભૂતપૂર્વ ધારાસભ્યોને આપવામાં આવેલી સુરક્ષા પાછી ખેંચી લેવાઈ છે. આમાંના કેટલાક ધારાસભ્યોએ સ્વેચ્છાએ તેમની સુરક્ષા પાછી ખેંચી લેવા વિનંતી કરી હતી, જ્યારે અન્યોની સુરક્ષાની સમીક્ષા કર્યા પછી તેમની સુરક્ષા પાછી ખેંચાઈ હતી. ગાંધીનગર સુરક્ષા વિભાગ અથવા જિલ્લા પોલીસ દ્વારા પ્રોટોકોલ મુજબ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે અને હવે વીસ ધારાસભ્યો અને પૂર્વ મંત્રીઓની સુરક્ષા પાછી ખેંચી લેવાઈ છે. અમેરિકાના કેલિફોર્નિયામાં ડ્રગ્સની હેરાફેરીના કેસમાં વોન્ટેડ સુનીલ યાદવ ઉર્ફે ગોલિયા વિરામખેડા અબોહરની હત્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુનીલ પંજાબમાં ડ્રગ્સની દાણચોરીના કેસમાં સામેલ હતો. પંજાબમાં પાકિસ્તાનથી ડ્રગ્સની દાણચોરીનું નેટવર્ક લાંબા સમયથી ચાલી રહ્યું હતું. તેમની હત્યાની જવાબદારી લોરેન્સ બિશ્નોઈ ગેંગે લીધી છે. સુનીલ યાદવ મૂળ પંજાબના ફાઝિલકાનો રહેવાસી હતો.
સુશાસન દિવસના ભાગરૂપે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા લાખો ખેડૂતોના હિતમાં દિવસે વીજળી આપવાના મહત્વના નિર્ણયનો રાજ્યના છન્નું ટકા ગામોમાં અમલ કરી ખેડૂતોને રાત્રે ઉજાગરામાંથી મુક્તિ અપાઈ છે. કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત છન્નું ટકા ગામના ખેડૂતોને દિવસે વીજળી મળી છે, જેમાં બાકી રહેતા ચાર ગામો પૈકી દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના છે. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં બે પક્ષો વચ્ચે અથડામણ બાદ પથ્થરમારો થયો હતો. મોટી સંખ્યામાં લોકો તેમના ઘરોમાંથી બહાર આવ્યા હતા અને તલવારો બતાવવાનું શરૂ કર્યું હતું. આ અથડામણમાં અમુક લોકો ઘાયલ થયાના અહેવાલ છે, જેના પગલે સ્થળ પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. નાતાલના તહેવાર અને નવા વર્ષ પહેલા હવામાનમાં આવેલા અચાનક બદલાવથી ઉત્તરાખંડમાં ઠંડીમાં વધારો થયો છે. સોમવારે રાજ્યના પહાડી જિલ્લાઓમાં હિમવર્ષા અને વરસાદને કારણે મેદાની વિસ્તારોમાં ઠંડીનું મોજું વધી ગયું હતું, જ્યારે કે મેદાની વિસ્તારોમાં ઝરમર વરસાદને કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો હતો. અહીં ચમોલી, રુદ્રપ્રયાગ, ઉત્તરકાશી અને ટિહરીમાં હિમવર્ષા થઈ છે. ગુજરાત સરકારે વીજ ગ્રાહકો માટે ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કર્યો છે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે ગ્રાહકોના હિતમાં ફ્યુઅલ સરચાર્જના દરમાં પ્રતિ યુનિટ ચાળીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અંદાજે એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કરેલા વીજ વપરાશ ઉપર આશરે રૂપિયા એક હજાર એકસો વીસ કરોડનો લાભ થશે. એટલે કે પ્રવર્તમાન ત્રિમાસિક ગાળા દરમિયાન કરેલા વીજ વપરાશ ઉપર પ્રતિ યુનિટ ચાળીસ પૈસાનો લાભ થશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે પચીસથી સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદ સક્રિય થઈ શકે છે. રાજસ્થાન પર પસાર થઈ રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે વરસાદ થશે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ, મહીસાગરમાં માવઠું પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટો છવાયો, વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવો અને સૌરાષ્ટ્ર, કચ્છ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં મધ્યમ વરસાદ પડી શકે છે. આજે વહેલી સવારે સંત રોડ નજીક ભથવાડા ટોલનાકા પાસે અમદાવાદથી ભોપાલ જતી ખાનગી ટ્રાવેલ્સ અને ટ્રેલર વચ્ચે ભયાનક અકસ્માત થયો હતો. ટ્રાવેલ્સમાં સવાર પચીસથી વધુ મુસાફરોમાંથી અગિયારની ગંભીર ઇજાઓ થઈ છે. ગોધરા ફાયર બ્રિગેડે તમામને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. ઇજાગ્રસ્તોને ગોધરા સિવિલમાં ખસેડાયા છે, જ્યારે ડ્રાઈવરની ગંભીર સ્થિતિને કારણે તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મોકલાયો છે. હૈદરાબાદના ચિક્કડપલ્લી પોલીસ સ્ટેશનમાં સંધ્યા થિયેટરમાં નાસભાગ દરમિયાન એક મહિલાના મોતના સંબંધમાં અભિનેતા અલ્લુ અર્જુનની પૂછપરછ કરવામાં આવી રહી છે. અલ્લુ પોતાના વકીલો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. ફિલ્મ પુષ્પા ટુના સ્ક્રીનિંગ દરમિયાન અલ્લુ અચાનક સંધ્યા થિયેટરમાં પહોંચી ગયા, જેના કારણે ભાગદોડ મચી ગઈ અને એક મહિલાનું મૃત્યુ થયું હતું. આ કેસમાં અલ્લુની ધરપકડ પણ કરાઈ હતી અને અત્યારે તે જામીન ઉપર બહાર છે.
મહારાષ્ટ્રના મંત્રી અને ભાજપના નેતા નિતેશ રાણે ગામમાં ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા ગયા હતા. દરમિયાન એક ખેડૂતે તેમના ગળામાં ડુંગળીની માળા પહેરાવી દીધી હતી. આ ઉપરાંત ખેડૂતે માઇક ઉપર બોલવાનો પ્રયાસ પણ કર્યો હતો. પોલીસે તાત્કાલિક તેની અટકાયત કરી હતી. ખેડૂતો ડુંગળીના ભાવમાં ભારે ઘટાડાથી નારાજ છે. દસ દિવસમાં ડુંગળીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ બે હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ગુજરાત બોર્ડમાં સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર છે. હવે ધોરણ બાર સાયન્સ બાદ પણ વિદ્યાર્થી ગ્રુપ બદલી શકશે. એટલે કે હવે ધોરણ બારમાં બી ગ્રુપમાં કોઈ વિદ્યાર્થી ફેલ થાય તો તે એ ગ્રુપમાં પરીક્ષા આપી શકશે. આ પરીક્ષા આપવાનો મોકો તેને પૂરક પરીક્ષા સમયે જ મળી જશે. ધોરણ અગિયાર બાદ પણ ધોરણ બારમાં વિદ્યાર્થી કોઈ પણ ગ્રુપ પસંદ કરી શકશે. વિદ્યાર્થીઓને આનાથી રાહત મળશે. પ્રખ્યાત ગાયક મોહમ્મદ રફીની આજે સોમી જન્મ જયંતિ છે. તેમને આ દુનિયામાં આવ્યાને સો વર્ષ થઈ ગયા. તેમને આ દુનિયા છોડીને પણ ચુમ્માળીસ વર્ષ થઈ ગયા છે. પરંતુ જ્યારે કોઈ કલાકાર પોતાની કલાને જીવવા લાગે છે ત્યારે તે કાયમ માટે અમર થઈ જાય છે. મોહમ્મદ રફી પણ એવા જ સુરના દેવદૂત છે, જેનો અવાજ આજે પણ આપણા કાનમાં ગુંજે છે. આજે પણ તેમના ગીતો કરોડો લોકોને યાદ છે. તેમના ગીત વગર બોલિવૂડ અધૂરું છે. તેમની સોમી જન્મ જયંતિ પર Headlines ટીમ તરફથી શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરમાં સાહીઠ ટકા બેઠકોની અનામત નીતિને લઈને જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ નારાજ છે. સોમવારે વિદ્યાર્થીઓએ સીએમ ઓમર અબ્દુલ્લાના ઘર પર ઘેરાવ કર્યો હતો. વિદ્યાર્થીઓના પ્રદર્શનમાં પીડીપી ઉપરાંત શાસક એનસીના નેતાઓએ પણ ભાગ લીધો હતો. અહીં સાહીઠ ટકા સીટો આરક્ષિત છે. વિદ્યાર્થીઓ તેને ઘટાડીને પચીસ ટકા કરવા અને જનરલ કેટેગરીની બેઠકો પર અનામત કેટેગરીમાં પ્રવેશ ન આપવાની માંગણી કરી રહ્યા છે. દિલ્હી પોલીસે એક મોટી બાંગ્લાદેશી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે અગિયાર બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે. નકલી વેબસાઇટ દ્વારા નકલી આધાર કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ અને અન્ય દસ્તાવેજો બનાવીને ભારત આવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ટોળકી નકલી દસ્તાવેજો બનાવતી હતી, જ્યારે કે ગેરકાયદેસર વસાહતીઓ ભારતીય ક્ષેત્રમાં પ્રવેશવા માટે જંગલ માર્ગો અને એક્સપ્રેસ ટ્રેન્સનો ઉપયોગ કરતા હતા. પાકિસ્તાન ચીન પાસેથી forty J thirty five A fighter jet ખરીદવાની તૈયારી કરી રહ્યું છે. પાકિસ્તાની મીડિયા રિપોર્ટ્સમાં આ દાવો કરવામાં આવ્યો છે. અહેવાલો અનુસાર ચીન આ ફાઇટર જેટ્સ બે વર્ષમાં પાકિસ્તાનને પહોંચાડશે. જે થર્ટી ફાઇવ એ એ પાંચમી પેઢીનું સૌથી અદ્યતન ટેકનોલોજી ફાઇટર જેટ છે. પાકિસ્તાનને ચીન પાસેથી જે થર્ટી ફાઇવ એ મેળવનાર પ્રથમ દેશ હશે.
મનાલીમાં સોલંગ નાલાથી અટલ ટનલ વચ્ચે ભારે હિમવર્ષાને કારણે ટ્રાફિક જામ થયો હતો. જામ એટલો લાંબો હતો કે એક હજારથી પણ વધુ વાહનો ફસાયા હતા. પોલીસ પ્રશાસને ધીમે ધીમે આ જામને ક્લિયર કરાવવાના પ્રયાસો કર્યા હતા. લોકો ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણી માટે પહાડો તરફ જઈ રહ્યા છે. હિમાચલમાં હિમવર્ષાને કારણે અનેક રસ્તાઓ બંધ કરાયા છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.